નમસ્કાર મિત્રો, અમારી જિંદગીમાં દરેક માણસ કોઈને કોઈ કારણસર આવે છે. કોઈ અમને કંઈક શીખવવા આવે છે, કોઈ પાછું આપવા અને કોઈ કંઈક લેવા માટે. મિત્રો, રાધે રાધે. આપનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani Rashifal પર. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 5-20 ઑક્ટોબર 1925 રવિવારનો દિવસ વૃષભ રાશિવાળાઓ માટે કેવો રહેશે, આવતા સમયમાં તેમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ સારા સમાચાર મળવાના છે. મિત્રો, આ વિડીયોમાં અમે વિગતવાર જણાવીએશું કે વૃષભ રાશિવાળાઓનું કુટુંબ જીવન, વ્યવસાય અને નોકરી, પ્રેમ સંબંધો અને આરોગ્ય આજે કેવું રહેવાનું છે. જો તમારી પણ રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે રવિવાર છે અને તેને સૂર્યદેવ મહારાજનો દિવસ માનવામાં આવે છે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ લખીને આશીર્વાદ જરૂર મેળવો. સાથે જ વિડીયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજનું પંચાંગ 5 ઑક્ટોબર 2025 રવિવાર. તિથિ ત્રયોદશી. નક્ષત્ર શતભિષા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:15 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:03 વાગ્યે. શુભ મુહૂર્ત સવારે 10:44થી બપોરે 2:33 સુધી. આ સમય દરમિયાન કરેલા કામ સફળ થશે. અશુભ સમય સાંજે 4:28થી 5:15 સુધી. આ દરમિયાન મહત્વપૂર્ણ કામ ટાળી દો. લકી નંબર 1. લકી રંગ લાલ અને મેરૂન. આજનું વૃષભ રાશિફળ. મિત્રો, આજે તમે દિલ અને અંતરાત્માની લાગણીઓ પરથી નિર્ણય લેવાની તરફ વધારે ઝુકાશો. ખાસ કરીને પૈસાથી સંબંધિત નિર્ણયો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે આ સમયે તમારા મનની વાતને સૌથી મોટો માર્ગદર્શક માનો છો. પણ ભવિષ્ય સારું બનાવવા માટે વર્તમાનમાં થોડી આરામ સુવિધાઓ છોડવી પડશે. આરોગ્ય અંગે થોડું સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે નાની બીમારી તમને ઉદાસ બનાવી શકે છે. પરિવારની ખુશહાલી માટે તમારે જલ્દી આ પરિસ્થિતિમાંથી બહાર આવવું પડશે. આજે આર્થિક રીતે દિવસ લાભદાયી રહેશે, પણ પૈસાને સાચવી રાખજો જેથી તે હાથમાંથી સરકી ન જાય. ઘરના સભ્યો આજે તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થશે, તેથી કોઈ પણ વિવાદને જન્મ ન આપો. ખાસ કરીને જો તમે આજે ડેટ પર જાઓ છો તો વિવાદિત વાતો કદી ના કરો.
જે લોકો નવો બિઝનેસ કે કોઈ યોજના શરૂ કરવા માંગે છે, તેમના માટે તારાઓ અનુકૂળ છે. હિંમત રાખો અને પગલું આગળ વધારો. આજે તમે કોઈ સારી પુસ્તક લઈને સમય પસાર. હાલાંકે પરિવાર સાથે થોડી નાની મોટી તકલીફ થઈ શકે છે, પણ દિવસના અંતે તમારો જીવનસાથી તમારું દુઃખ સમજશે અને તમારો સાથ આપશે. આજે લાંબા સમયથી અટકેલા વળતર, કર્જ અથવા બાકી રૂપિયા મળવાની શક્યતા છે. દિવસને વધુ સારું બનાવવા માટે ઘરના સભ્યો સાથે કંઈક નવું અને રસપ્રદ કરવાની યોજના બનાવો. આજે તમારા ઘરમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. પરંતુ આ માહોલ જાળવી રાખવા માટે જરૂરી છે કે તમે તમારી વાતોમાં સંયમ રાખો અને કોઈપણ વિવાદિત મુદ્દાથી દૂર રહો. દિવસનો બીજો ભાગ તમારા માટે લાભદાયક સાબિત થશે. પરિસ્થિતિઓ સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે અને તમારી મહેનત તથા કાર્યક્ષમતા તમને ઇચ્છિત પરિણામ આપશે. વ્યસ્ત દિવસચર્યા હોવા છતાં તમે પરિવારજનો અને સગા સંબંધીઓને સમય આપી શકશો. તમારી યોજનાઓને અમલમાં મૂકવાનો આ યોગ્ય સમય છે. યાદ રાખો કે મોટા અને વડીલોના માનસન્માનને ઠેસ ન પહોંચે. કેટલાક સંબંધોને જાળવવા માટે જો તમને નમવું પડે તો તેમાં સંકોચ કે શરમાવાની જરૂર નથી. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં અપેક્ષિત સફળતા મેળવવા વધુ મહેનત કરવાની જરૂર પડશે. વેપાર સાથે જોડાયેલા લોકો આજે પોતાના તમામ નિર્ણયો જાતે લે અને તેને જ અમલમાં લાવે, કારણ કે બીજાની સલાહ તમને નુકસાન પહોંચાડી શકે છે. નોકરીદાર લોકોને કામનો દબાણ વધુ રહેશે અને કદાચ તમને ઓવરટાઈમ પણ કરવું પડે. વૈવાહિક જીવન મધુર રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મર્યાદા જાળવવી અત્યંત જરૂરી. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમે તમારા જીવનસાથી સાથે મસ્તી કરી શકો છો, પરંતુ ધ્યાન રાખજો કે તમારી શરારતથી તમારો પાર્ટનર નારાજ ન થઈ જાય. તેથી મજાક મર્યાદિત રાખશો તો સંબંધ વધુ ખુશનુમા રહેશે. તમારી સામાજિક ઊર્જા વધારે રહેશે અને તમે તમારા પ્રિયજન સાથે લોકોને મળવાનો અવસર મેળવી શકો છો. એકસરખી દૈનિક ક્રિયા તમારા સંબંધોમાં બોજ ઊભો કરી શકે છે, તેથી કંઈક નવું કરવાનો પ્રયત્ન કરવો. વ્યવસાયિક અને પ્રોફેશનલ બાબતોમાં કામની ગતિ ખૂબ જ ઝડપી રહેશે. ક્યારેક એવું લાગશે કે તમે ભંવરમાં ફસાઈ ગયા છો, પરંતુ ધ્યાન આપો, તમારો સાથી કિનારે તમારું રાહ જુએ છે. ઘરકામને કારણે તમારી વ્યસ્તતા વધી શકે છે, જેના કારણે જીવનસાથી અથવા પ્રેમી સાથે સમય વિતાવવો મુશ્કેલ થઈ શકે છે.
છતાં પણ કોલ અથવા મેસેજ દ્વારા આઈ લવ you કહીને પ્રેમનો ઇજહાર અવશ્ય કરશો. વાહન ખરીદવા માટે પણ આજનો દિવસ શુભ છે. તમે પાર્ટી મૂડમાં પણ રહી શકો છો. પ્રેમમાં સાચો પુરાવો એ છે કે તમે તમારા સાથીની પસંદ મુજબ જાતને ઢાળવા તૈયાર રહો અને સંબંધમાં સમજૂતીનું મહત્વ સમજો. હવે મિત્રો, તમારી વ્યવસાય અને કરિયરની વાત કરીએ. આજે તમે થોડા ખર્ચાળ સ્વભાવના હોઈ શકો છો. તમારું અવચેતન મન આધ્યાત્મિક સંકેતો પરથી પ્રભાવિત રહી શકે છે. પરંતુ ધ્યાન રાખજો કે તમારી સમગ્ર બચત ખાલી કરવી યોગ્ય નથી. ધીરજ રાખો, ધીમે ધીમે બધું સારું થવા લાગશે. હવે તમારા સ્વાસ્થ્ય પર ચર્ચા કરીએ. પાછલા કેટલાક સમયથી તમે જે નાની મોટી તકલીફોથી ઝઝૂમી રહ્યા હતા તે આજે ઘણી હદ સુધી દૂર થઈ જશે. તેમ છતાં આ પછી થાક અનુભવાઈ શકે છે, જેને દૂર થવામાં થોડા દિવસ લાગી શકે. તેથી આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવો, નિયમિત વ્યાયામ કરો, સંતુલિત આહાર લો અને પૌષ્ટિક વસ્તુઓ ખાવામાં સામેલ કરો. તો મિત્રો, આ હતું આજનું વૃષભ રાશિનું વિગતવાર રાશિફળ. આવી જ રોજિંદી આગાહી જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.